વડોદરા જિલ્લાની અંદર આવનાર નવરાત્રિના ભાગરૂપે બહુ મોટા પ્રમાણે આ ઉત્સવ યોજનાર છે અને આ ઉત્સવની માટે નાના મોટા સાત જેટલા કમર્શિયલ ગરબાઓ અને નાના મોટા ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે. એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને એ વિસ્તારની અંદર સેફટી અને સિક્યોરિટી પ્રમાણની જો એસઓપી છે તે ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે. ખેલૈયાઓના માટે એ લોકો પોતાના જગ્યા ઉપર પહોંચી શકે છે. ટ્રાફિક નિયામકની કામગીરી માટે ટ્રાફિકનું પ્લાન પણ બનાવવાની કામગીરી હાલ ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી ખેલૈયાઓ માટે કેવી રીતે એ પોતપોતાના સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકે છે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે. આ વર્ષે પોલીસની શી ટીમની મહિલા અધિકારી કર્મચારીઓ પણ ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે ગરબાના વેન્યુ ઉપર ફરતી રહેશે, જેનાથી કોઈ પણ અનિશ્ચિત બનાવ હોય તે અંદર અટકાવવા માટેની યોગ્ય પગલાં ભરવા માટે તાત્કાલિક પોલીસની હાજરી તે જગ્યા ઉપર હોય. આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ જો છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે એને ધ્યાનમાં લઈને નવરાત્રિના સુરક્ષા અને શાંતિ સાથે એ તહેવારની ઉજવણી થાય તે બાબતની તમામ તૈયારીઓ હાલ ચાલુમાં છે.
સર, એવી કોઈ મા દીકરીઓને મેસેજ આપવા માંગશો જે કે ઘરેથી ગરબાનું નામ લઈને તેમના બોયફ્રેન્ડ કે ગમે તેને મળવા જતી રહી છે, એવી બેન દીકરીઓને કોઈ મેસેજ વડોદરા પોલીસ આપશે?
મારા બધા તરફ મેસેજ એ છે કે ગરબાનું તહેવાર છે તે ગુજરાતના કલ્ચરની પહેચાન છે અને બહુ મોટા પેમાને આપ આ ગરબાના તહેવારની અંદર લોકો જોડાતા હોય છે અને આપ પોતાના રીતે આ તહેવારની અંદર જોડાઓ અને આ તહેવારનો લાભ લો તે બાબતની મારે તમામથી અપીલ છે. અને તમામ લોકોને કે ગરબાના જો વેન્યુ છે તે વેન્યુની અંદર આપ સુરક્ષિત મહેસૂસ કરો અને તે તમામ વેન્યુની અંદર અમે લોકો અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે કે એક પોલીસની હેલ્પડેસ્ક અમે લોકો ચાલુ કરાવશું અને એ હેલ્પડેસ્ક ઉપર અગર આપને કોઈ પણ આવશ્યકતા હોય તો આપ તાત્કાલિક ત્યાં અપ્રોચ કરી શકો છો.
સર, ગરબા આયોજકો સાથે કોઈ વાતચીત થઈ છે? કારણ કે સિક્યુરિટી જે આ ખેલૈયાઓ માટે.
હા, એ અત્યારે અમારી ગરબા આયોજકો સાથે અત્યારે અમે લોકો બધા સ્થળ વિઝિટ કરીને લોકેશન સ્પેસિફિક જો એસઓપી છે, જનરલ એસઓપી સિવાય, તે બાબતનું અવલોકન કરીએ છીએ અને ટૂંકા સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકો સાથે અમારી મિટિંગ થશે અને આવશ્યક પડે તો વન ટુ વન જે કોઈ લોકેશનની અંદર વધારેની આવશ્યકતા પડતી હોય તે બાબતની મિટિંગનું આયોજન કરવામાં આવશે.
સર, એવા કોઈ અસામાજિક અસામાજિક તત્વો હોય છે તેમને કોઈ મેસેજ, કારણ કે એ લોકો આ તકનો લાભ લેવા માટે આતુર હોય છે અને રાહ જોતા હોય છે.
આની અંદર જો છે તમામ અસામાજિક તત્વોની ઉપર પોલીસે બાજની નજર રાખી છે. પોલીસ દ્વારા જો લીગલી પ્રિવેન્ટિવ એક્શન લેવાની કામગીરી છે તે ચાલુ કરવામાં આવી ગઈ છે અને કોઈ પણ એવી રીતેનું બનાવ ના બને તે બાબતની પોલીસ પૂરેપૂરી તકેદારી હાલ ચાલુમાં છે.
Okay, thank you.
Thank you sir.